અમરોલી ખાતેના છાપરાભાઠા માઇલસ્ટોન ખાતે અનોખી શ્રદ્ધાંજલિ યોજવામાં આવી હતી. તેમાં ઈસ્કોન મંદિર દ્વારા ધૂન ભજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની મુલાકાત આજે G 24 News channel ટીમે લીધી હતી, ત્યારે ભક્તજનો પણ હાજર રહેવા પામ્યા હતા. અમરોલીના છાપરાભાઠા રોડ પરના બાપા સીતારામ ચોકની બાજુમાં આવેલા વ્હાઇટ સ્ટોનમાં રહેતા પ્રહલાદભાઈ મૂલચંદભાઈ લિંબાચિયાને શ્રદ્ધાંજલિ આપવા માટે ઈસ્કોન મંદિરના ભક્તો દ્વારા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેની ધૂન કરવામાં આવી હતી. આજે શ્રદ્ધાંજલિ આપવા માટે સમગ્ર લિંબાચિયા સમાજના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, અનમોલ લિંબાચિયા, જયેશ લિંબાચિયા, રસિકભાઈ, ગિરીશભાઈ, વિષ્ણુભાઈ સહિતના અનેકો લિંબાચિયા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અનેક શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે યોજાયેલી હરે કૃષ્ણની ધૂનમાં આપણે પણ સામેલ થઈએ અને પ્રભુ ભજન લઈ જીવનનું ભાથું ધન્ય બનાવીએ.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna.